નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો એવી ભગવાનને પ્રાર્થના સાથે આપણે આજની વાત શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો નમ્ર વિનંતી છે મિત્રો, છેલ્લે સુધી સાંભળશો. તો ચાલો શરૂ કરીએ આજની વાત. રાત્રિનો સમય હતો. મને ઘરે પહોંચ્યાને થોડા જ કલાકોનો સમય પસાર થયો હતો. એક અજાણી બેચેનીથી મારું મન આકુળ વ્યાકુળ હતું. આ રાત્રિનો ભાર મારાથી સહન થશે નહીં એમ લાગી રહ્યું હતું અને કેમ કરીને આ રાત્રિ પસાર થઈ જાય એની રાહ જોતી રહી. જેવી સવાર થઈ કે હું નિત્યક્રમ પતાવીને મારા પતિ સાથે મારા પપ્પાને ઘરે પહોંચી. ઘરની સામે જ જેવી ગાડી સ્ટોપ કરી અને મેં બહાર પગ મૂક્યો કે મને ઘરમાંથી બાળકોના મસ્તી તોફાનનો અવાજ આવવા લાગ્યો. સાથે ટીવી સિરિયલનો પણ જોર જોરથી અવાજ આવી રહ્યો હતો. મેં ડોરબેલ વગાડ્યો એટલે મોટા ભાભીએ દરવાજો ખોલ્યો. મને જોઈને જાણે શોભીલા પડી ગયા હોય, જાણે કોઈ ચોરી પકડાઈ ગઈ હોય એવા એમના ચહેરાના ભાવ હું કરી શકતી હતી. એ સ્તંભ થઈને મને જોઈ રહ્યા અને હું એમને એટલામાં જ ત્રણ બાળકો આવીને મને વીંટાઈ ગયા. એ મને ઘરમાં ખેંચી ગયા. ભાભીએ ખબર અંતર પૂછ્યા પણ મારી આંખો મારા પપ્પાને શોધી રહી હતી. પિંકી, દાદાજી ક્યાં છે? મેં મારા નાના ભાઈની દીકરીને પૂછ્યું. અરે બેન, તમે હમણાં જ આવ્યા છો, બેસો ને શાંતિથી, હું તમારા અને વિજયભાઈ માટે ચા લઈ આવું. એમ કહીને ભાભીએ જાણે આખી વાત પલટી નાખી. ના, મારે ચા નથી પીવી, મારે પપ્પાને મળવું છે. છેલ્લા ઘણા લાંબા સમયથી જ્યારે પણ હું ફોન કરું મારી વાત જ નથી થતી એમની સાથે. એમ કહેતા મારી આંખો ભરાઈ આવી ગઈ. દાદાજી તો મારો આશ્રયમાં છે. પપ્પાને મમ્મીને આવી વાત કરવા મેં સાંભળેલા. મારા મોટા ભાઈનો દીકરો બોલ્યો. આ સાંભળીને મને કંઈ સમજાયું નહીં. હું વિચારમાં પડી ગઈ, આ પાછું શું હશે? આવું તો કોઈ સ્થાન નથી. ત્યાં જ મારા પતિ વિજય ગુસ્સામાં ઊભા થઈ જાય છે. તમને લોકોને કંઈ સમજાય છે? એમની આટલી ઉંમરમાં તમે એમને, એ આટલું કહીને વાક્ય અધૂરું મૂકે છે.
અને ગુસ્સામાં ઘરની બહાર નીકળી જાય છે. મને કંઈ સમજાતું નથી કે હું શું કરું. હું ઝડપથી એમની પાછળ બહાર ગઈ. એવું તો શું થયું છે કે તમે આટલા ગુસ્સે થઈ ગયા, મને તો જણાવો. હું આતુરતાથી એમની સામે જોઈ રહી. અરે લીના, આ મારો આશ્રય એ એક વૃદ્ધાશ્રમનું નામ છે, કહેતા મારા પતિ ગાડીમાં બેસી ગયા. આ સાંભળીને મારા પગ તળિયેથી તો ક્ષણભર માટે જાણે જમીન સરી પડી હોય એવું લાગ્યું. મારું મગજ વિચારહીન બન્યું. મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હવે અહીં જ ઊભી રહીશ તું, મારા પતિ ગુસ્સે થઈને બોલ્યા. એ કાયમ જ ક્યાંનો ગુસ્સો ક્યાં ઉતારે કંઈ નક્કી ન સમજાય. હું ગાડીમાં બેઠી, મારા પતિએ ગાડી વૃદ્ધાશ્રમ તરફ વાળી. મારું મન અનેક વિચારો અને પ્રશ્નોમાં ખૂંપી ગયું. જેવા અમે વૃદ્ધાશ્રમ પહોંચ્યા કે મારા હૃદયના ધબકારા તેજ થઈ ગયા. મારા વિચારો સૂન મરી ગયા. મારા પગમાં જાણે એક ડગલું ભરવાની હિંમત નહોતી. જે પિતાને મળવા, એમનો અવાજ સાંભળવા માટે હું વલખા મારતી હતી, અત્યારે એમની સામે જોવાની હિંમત પણ મારામાં નહોતી. ભલે દીકરી, પણ મારી હયાતીમાં મારા પિતાના ભાગ્યમાં આ દુઃખ. આ પ્રશ્નથી મારું હૈયું વલોવાઈ ગયું. સાકેતભાઈ અહીં ક્યાં મળશે? મારા પતિએ એક કાકાને મારા પપ્પા વિશે પૂછ્યું. આ સાંભળીને મારું ધ્યાન એ તરફ ગયું. અરે સાકેતભાઈ, જે એક નિવૃત્ત પોસ્ટ કર્મચારી હતા. એ કાકાએ વિસ્મય સાથે પ્રશ્ન કર્યો હતા. શબ્દ સાંભળીને કંઈ ન થવાનું થયાના અણસાર મને આવી ગયા. મારી થોડી બચેલી ધીરજ પણ હવે ખૂટી પડી. હું મારી આંખો સામે જળજળિયા આવી ગયા. મારા પતિએ મને પડતા પડતા સંભાળી લીધી. એ કાકા એમને વૃદ્ધાશ્રમની ઓફિસમાં લઈ ગયા. ત્યાં અમને બેસવા માટે કહ્યું. તમે એમના શું થાવ છો? એ પ્રશ્ન સાથે વૃદ્ધાશ્રમના સંચાલન અમારી સામે જોઈ રહ્યા. એ સાથે પેલા કાકાએ પણ એ જાણવા માટે આતુર હતા. આ એમની દીકરી, મારી પત્ની લીના, અમે ગઈકાલે જ આવ્યા કેનેડાથી.
અમે ઘણા વર્ષોથી ત્યાં જ રહીએ છીએ. મારા પતિ બોલ્યા, એ તો 2 મહિના પહેલા જ અવસાન પામ્યા. સંચાલક બોલ્યા, હા, એ ઘણીવાર દીકરી લીલાને યાદ કરતા અને એમની આંખો ભરાઈ આવતી. હું કહેતો એમને કે ફોન કરી લો, પણ એ ના પાડતા. કહેતા, એના સુખી સંસારમાં તણાવ શા માટે લાવવો? હવે હું કેટલા વર્ષ જીવવાનો? હા, એ રાત્રે ડાયરી લખતા અને એમાં જ એમના પૌત્રના અને દીકરીનો ફોટો રાખતા. રોજ જોતાને યાદ કરતા. આ સાંભળીને હું મનોમન પોતાની જાતને કોસવા લાગી કે મારા હોવા છતાં મારા પિતાને આ યાતનામાંથી પસાર થવું પડ્યું. હું એ ડાયરી જોઈ શકું? રડતા અવાજે મેં કહ્યું. સંચાલકને હા પાડી અને ડાયરી મંગાવીને મારા હાથમાં મૂકી. તમારો ઘણો આભાર, એમ કહીને મારા પતિએ રજા લીધી. મારા પતિએ એમનો હાથ આશ્વાસન રૂપે મારા ખંભે મૂક્યો. અમે ગાડીમાં બેઠા. વિજયે ગાડી અમારા ઘર તરફ હંકારી. હું ડાયરી વાંચવા માટે આતુર હતી. મારાથી રાહ ન જોવાઈ. મેં ડાયરીના પાના ઉથલાવવા માંડી ને મને એમાંથી એક સહપરિવારનો અને મમ્મીનો ફોટો મળ્યો. મારી આંખો છલકાઈ ગઈ. હમણાં રહેવા દે, ઘરે જઈને વાંચજે, એ જ બરાબર રહેશે. વિજયની આ વાત સાંભળીને મેં ડાયરીને બંધ કરી દીધી હતી. મારે બંને ભાઈઓને મળવું છે. તું ગાંડી એ તરફ લે, મેં ગુસ્સે થઈને કહ્યું. એણે કંઈ પણ બોલ્યા વગર ગાડી પપ્પાના ઘર તરફ લીધી. જેવા અમે પહોંચ્યા કે ખૂબ ગુસ્સામાં હું હાથમાં ડાયરી સાથે ઘર તરફ ગઈ. દરવાજો ખુલ્લો જ હતો. બંને ભાઈઓ ભેગા મળીને ન્યૂઝ જોઈ રહ્યા હતા. એમને જોઈને મારામાં જાણે અગ્નિની જ્વાળાઓ ફરી વળી. હું ગુસ્સામાં એમને જોઈ રહી. એ બંને મને જોઈને દંગ રહી ગયા. અરે લીના, તું ક્યારે આવી? મોટા ભાઈએ પૂછ્યું. હું સમજી ગઈ કે હું અહીં આવીને ગઈ એ પણ એને જણાવવામાં આવ્યું નથી. પપ્પા ક્યાં છે ભાઈ? મેં પૂછ્યું. પપ્પા પપ્પા તો એ કંઈ જવાબ આપી શક્યો નહીં. અરે લીના, તમે બંને શાંતિથી બેસો, પછી વાત કરીએ, નાનો ભાઈ બોલ્યો. એવું વિજયે મને બેસવા ઈશારો કર્યો એટલે હું સોફામાં બેઠી.
હવે જણાવો ભાઈ, પપ્પા ક્યાં છે? મેં પૂછ્યું. એ કંઈ બોલી ન શક્યા. એમણે આંખો નીચી કરી લીધી. હું જણાવું છું કે પપ્પા ક્યાં છે, એમ કહીને ડાયરીમાંથી ફોટો કાઢીને એમની સામે ટેબલ પર મૂક્યા. આ પપ્પાની ડાયરી છે. હું વાંચું એટલે તમે સમજશો કે તમે શું કર્યું. એમ કહીને મેં ડાયરીનું પહેલું પાનું ઉથલાવ્યું. પ્રિય કુસુમ, તારા ગયા પછી હું સાવ એકલો પડી ગયો. આપણા લગ્ન થયા એ દિવસે રાત્રે તે મને કહેલું કે હું તમારી બધી તકલીફમાં સાથ આપીશ અને કાયમ તમારી સાથે રહીશ. તમારી હિંમત બનીને હું ક્યારેય તમારી કમજોરી નહીં બનું. તો તું મને જણાવ કુસુમ, તે કેમ તારું વચન તોડ્યું? તું કેમ મને એકલો મૂકીને જતી રહી? જીવનના ઘણા ખરા વર્ષો પોસ્ટમાં નોકરી કરવામાં અને બાળકોની જવાબદારીઓમાં જ પસાર થઈ ગયા. જ્યારે વિચાર્યું કે હવે આપણે બંને આપણા પૌત્ર પૌત્રી સાથે સુખેથી હસતા રમતા બાકી રહેલા વર્ષો જીવીશું, પણ તું મને એકલો મૂકીને લાંબી યાત્રાએ નીકળી પડી, જે ક્યારેય પૂરી થવાની નહોતી. હું સાવ તૂટી ગયો હતો. તો પણ દીકરા, વહુઓ અને બંને પૌત્રો અને પૌત્રોને જોઈને જીવવાની થોડી આશા જાગી. આમ સમય પસાર થવા લાગ્યો. ધીરે ધીરે વહુઓને મારા તરફના વર્તનમાં અને વલણમાં પરિવર્તનમાં આવવાનું લાગ્યું. એવામાં તારા સ્વર્ગવાસને પણ 2 વર્ષ થઈ ગયા. દીકરાઓને પણ હવે તો હું જાણે આંખના કણાની જેમ ખૂંચવા લાગ્યો. એ લોકો માટે હું પરાયો બની ગયો હોય એવું વલણ રાખવા માંડ્યા. બાળકોને પણ ધીરે ધીરે મારાથી દૂર રાખવા લાગ્યા. એટલે મારી એકલતા બેવડાઈ ગઈ. હું ક્યારેક રાતના અંધારામાં મારી ભીની આંખો કોરી કરી લેતો. એવી કેટલી રાતો હશે જેમાં મને નીંદર જ આવી નથી, બસ તારી યાદ જ આવી. મને થતું, એવા તે ક્યાં પાપ કર્યા હશે કે સંતાન રૂપે આવા દીકરા મળ્યા? આ પ્રશ્ન પછી મારો આંતરમાં પાછો મને વળતો જવાબ આપતો કે આના કરતા તો નિસંતાન હોવું બરાબર છે. હું એક પક્ષે વાત નથી કરતો. ઘણીવાર માતા પિતા પણ એવા હોય છે કે વહુની દીકરી તરીકે સ્વીકાર નથી શકતા અને પોતાનું જ વિચારે છે. પણ આપણે એવું ક્યારેય નથી કર્યું. તારા ગયા પછી પણ મેં એમની ઈચ્છાઓનું માન રાખ્યું છે. છતાં ખબર નહીં કેમ મારી સાથે આવું થયું. આજે લીના અહીં હોત તો એ મને આવી યાતનામાંથી પસાર ન થવા દે.
એની મને ખાતરી છે. પણ એ એની જવાબદારીઓ અને પરિવાર સાથે જોડાયેલી છે અને સુખી છે. એને ક્યાં દોડધાડ કરાવવી અને હવે મારે એમ પણ કેટલા વર્ષ જીવવાનું, પછી ખોટું એને હેરાન કરવી. પણ મને એની ઘણી યાદ આવે, એ મારી લાડકી રહી છે કાયમ. કુસુમ, તને શું જણાવું આપણા બંને દીકરાઓ વિશે. પછી એમણે જે કર્યું એ આપણા સંસ્કાર તો નહોતા જ ને. આપણે ક્યારેય આપણા માતા પિતા સાથે આવું નથી કર્યું, તો ક્યાંથી શીખ્યા? આ પ્રશ્નનો જવાબ શોધવામાં જ મારા દિવસો નીકળી રહ્યા છે. એક દિવસ અચાનક આપણા બંને દીકરાઓના વર્તનમાં પરિવર્તન આવ્યું. એ બંને બધું સારું સારું રાખવા લાગ્યા, મીઠો વ્યવહાર કરવા લાગ્યા. પણ મને શું ખબર કે એમના આ મીઠા વ્યવહારમાં તુચ્છ વિચારોનું ઝેર ઘોળાયેલું છે. એ લોકોએ થોડા સમય સારું રાખીને મને વિશ્વાસમાં લીધો અને આપણને આપણા બાળકોની ખુશીઓ સિવાય શું વહાલું હોય? માટે એમણે કહ્યું ને મેં થોડી જમા પૂંજી અને ઘર પણ એ બંનેને સોંપી દીધું. પછી તરત જ એ પાછા પોતાના અસલી રંગમાં આવી ગયા અને મને તકલીફો આપવાની શરૂ કરી અને હવે મારાથી સહન નહોતું થતું, માટે મેં વૃદ્ધાશ્રમનો સહારો લીધો. મને હૈયામાં મોટી ફાળ તો ત્યારે પડી જ્યારે હું વૃદ્ધાશ્રમમાં આવ્યો, તો પણ મને બંને દીકરાઓમાંથી કે વહુઓમાંથી કોઈએ રોક્યો નહીં. હા, આપણી પોતરી પિંકી અને પોતરો મને પૂછતા, ક્યારે પાછા આવશો દાદાજી? હું કંઈ પણ બોલ્યા વગર મૂંગે મૂંગે નીકળી ગયો. કુસુમ, હવે તારી પાસે આવવાનો સમય નજીક છે એમ લાગે છે. હવે તબિયત બરાબર રહેતી નથી. મને લીલાને ઘણી યાદ આવે છે, પણ મને મનાવી લઉં છું જેથી એને આ કડવી વાસ્તવિકતાની વેદનાની જાણ ન થાય. મારા હૈયામાંથી તો આપણા બધા બાળકો માટે સારા આશીર્વાદ જ નીકળે છે. હું તો પ્રભુને એટલી જ પ્રાર્થના કરું છું કે જે દિવસો મેં જોયા એ એમને ન જોવા દે પડે, કેમ કે હું જાણું છું એ વ્યથા કેવી છે, એ નહીં સહી શકે. હવે હું આ ડાયરીમાં કદાચ નહીં લખી શકું. ક્યારેક હવે મને મારો અંત સમીપ દેખાય દેખાય છે અને તબિયત ઘણી ખરાબ રહે છે. કુસુમ, હું તો એટલું જ ઈચ્છું છું, આપણા બાળકો અને પોત્રો પોત્રી ખુશ રહે ને સમય આવીએ એમને એમની ભૂલ સમજાય અને કદાચ કોઈક સાથે આવો અન્યાય થતો હોય તો એ એને અટકાવે. ડાયરી પૂરી કરું. હું મારી આંખોમાં આંસુ સાથે હું મારા ભાઈઓ સામે જોઈ રહી અને તમને આની સજા ચોક્કસ અપાવીશ. મારી પાસે સાબિતી તરીકે આ ડાયરી પણ છે. એમ કહેતા એક ક્ષણની પણ રાહ જોયા વગર ત્યાંથી ઊભી થઈ ગઈ.
નીલાબેન, અમને માફ કરી દો, અમારી ભૂલ થઈ ગઈ. તમે આવો કપરો નિર્ણય લેશો તો અમારા બાળકોનું શું થશે, એમનું તો વિચારો. એમ કહીને મોટા ભાભી મારી સામે કરગરવા લાગ્યા. માફ કરી દે અમને, એમ કહેતા બંને ભાઈઓ પણ આજીજી કરવા લાગ્યા. મારા પતિ વિજય મારા ખંભે હાથ મૂકીને મને આશ્વસ્ત કરી અને કહ્યું, માફ કર, ઠીક છે, હું એવું કોઈ પગલું નહીં ભરું જેની સજા તમારા બાળકોને મળે, પણ હું તમને માફ નહીં કરી શકું. કેમ? મારા પપ્પા હવે પાછા નહીં આવી શકે. સારું કે સુખી જીવન જીવવા, પરિવારનું સુખ જોવા કે જીવવા. એમ કહીને હું અને વિજય ઘરમાંથી બહાર નીકળી ગયા. આ એક વાસ્તવિક ઘટનાને વાચા આપવાનો નાનકડો પ્રયાસ છે. મિત્રો, આશા રાખું છું એ વાત તમને પસંદ આવી હશે તો લાઈક અને તમારા મિત્ર મંડળમાં ફેલાવી દેજો. વિડીયો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી કહાની સાંભળવા મળતી રહે. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા તંદુરસ્ત રહો, મસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.